કેમ છો બધા? મજામાં છો ને? આજનો મારો ટોપિક છે પ્રથમ કેળવણી. પહેલી વહેલી જે કેળવણી બાળકને આપવાની છે તે છે દરેક માણસની કદર કરવાની કેળવણી. આ જગતમાં રહેલા તમામ નાગરિકોનું સન્માન કરવું જોઈએ. નાનો માણસ હોય કે મોટો, અમીર હોય કે ગરીબ, માનવને માન્ય સંવેદનાથી જ જોતા શીખે તેવું શિક્ષણ બાળકને આપવાની જરૂર છે. મિત્રો, માણસ માત્રની કદર કરવાની કેળવણી જો બાળકમાં કેળવાશે તો તે કદી ક્રૂર બનશે નહીં. તે ગમે તેટલા મોટા થઈ જશે તો તેનામાં નાના માણસો પ્રત્યે પ્રેમ, આદર અને સન્માન રહેશે. એને જીવનની સફળતા અપાવશે. લેનિન એક રશિયાના મહાન નેતા હતા. તેઓ પોતે એકવાર વાળ કપાવવા ગયા. બધા જ જાણતા હતા કે તેઓ ઘણા મોટા વ્યક્તિ છે અને તેમની બાજુમાં બેસેલા એક નાગરિકે એવું કીધું કે ભાઈ, આપ તમને ઘણા બધા કામો હશે, પહેલા તમે પહેલા તમે વાળ કપાવી લો. તો તો લેનિને કહ્યું કે ના મિત્રો, બધાનો સમય કિંમતી હોય છે અને જ્યારે તેનો વારો આવ્યો પછી જ તેને વાળ કપાવ્યા. હા મિત્રો, આ સમાજમાં કોઈનું કાર્યથી બીજાના કાર્યથી ઓછું અગત્યનું નથી. મજૂર, એન્જિનિયર, નેતા, શિક્ષક કે એ સૌનું તે સૌનું કામ મહત્વનું છે. આપણા વિશ્વ વંદનીય ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ પણ નાના મોટા તે સૌને આદર આપતા, તે સૌને માન આપતા. મિત્રો, જેઓ બીજાનો આદર નથી કરતા તેઓ ધીરે ધીરે અહંકારી બની જાય છે અને અહંકારીનો નાશ થતા વાર નથી લાગતી. Thank you. તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. ચાલો મળીએ બીજા નવા નવા વિડીયોમાં. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.